banaskantha જિલ્લામાં SMC ના પોલીસ ઇન્સ્પેક્ટરના વૃદ્ધ માતા પિતાની જે હત્યાનો બનાવ સામે આવ્યો હતો, આ ચકચારી બનાવમાં 36 કલાક બાદ બનાસકાંઠા પોલીસને મોટી સફળતા હાથ લાગી છે ને આ ઘટનામાં 4 જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, જેમાં બ્લેક મેજિકના સંદર્ભમાં આ હત્યાનો બનાવ બન્યો હોય તેવું કહેવાય રહ્યું છે. સુરેશ નામનો જે શખ્સ છે, મુખ્ય આરોપી છે, તે કાળી વિદ્યા જાણતો હતો ને તે અંધશ્રદ્ધાનો શિકાર બનેલો હતો. તેને એવું હતું કે વૃદ્ધ વ્યક્તિ દંપતી છે, તેમની જો હત્યા કરીને તેમના ત્યાંથી ઘરેણું લાવવામાં આવશે તો ધન પ્રાપ્તિ થશે, તેના જ કારણે હત્યાનો બનાવને અંજામ આપવામાં આવ્યો. સાથે જ આરોપીઓએ લૂંટ પણ ચલાવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. ત્યારે શું ચોંકાવનારા ખુલાસા કરી રહ્યા છે બનાસકાંઠાના એસપી akshayraj makwana, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા બનાસકાંઠા જિલ્લાના જસરા ગામમાં SMC ના પોલીસ ઇન્સ્પેક્ટર એબી પટેલના વૃદ્ધ માતા પિતાની હત્યાનો બનાવ સામે આવે છે, જેના કારણે અલથાણા પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો નોંધાય છે. પોલીસ પણ દોડતી થાય છે. આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે જે વૃદ્ધ દંપતી રહેતા હતા તેમના થોડાક જ અંતરે રહેતા સુરેશ પટેલ નામના શખ્સ દ્વારા આ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. આ મામલાના સંદર્ભમાં 36 કલાકમાં 8 જેટલી પોલીસની અલગ અલગ ટીમો, 108થી વધારે પોલીસ કર્મચારીઓ એકત્ર થઈ તેમણે આ હત્યાનો ભેદ ઉકેલવા માટેના પ્રયાસો શરૂ કર્યા. કેટલીક ટીમો છે તે મધ્યપ્રદેશ તેમજ દાહોદ સહિતના અલગ અલગ જિલ્લાઓમાં મોકલવામાં આવી અને જે હત્યાનો બનાવ બન્યો છે તેની કડી સુધી પહોંચવા માટે બનાસકાંઠા પોલીસે દિવસ રાત મહેનત કરી. 36 કલાક જેટલો સમય હત્યારાઓ સુધી પહોંચવામાં લાગ્યો ને આ ઘટનામાં હત્યારાઓ જે વૃદ્ધ દંપતી હતા તેમના ઘરની નજીક જ રહેતા હોવાની વિગત સામે આવી છે, જેમાં 4 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓના નામની વાત કરીએ તો મુખ્ય આરોપી સુરેશ પટેલ, તેના પિતા શામળાભાઈ પટેલ, ઉમાભાઈ પટેલ અને દિલીપ ઠાકોર નામના આ શખ્સો છે. તેમના હત્યાની સંડોવણી તેમની ખુલી છે. ત્યારે શું ચોંકાવનારા ખુલાસા થયા છે પોલીસ પૂછપરછમાં, શું કહી રહ્યા છે બનાસકાંઠાના એસપી akshayraj makwana, તે સાંભળી લો.
Okay, roll. Okay, roll sir.
જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ સામળભાઈ પટેલ, સામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર. આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે. અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ, તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે. આ બ્લેક માન્યતાને તે પોતાના શરીરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે. સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે. આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા, એની પણ એ લોકો મદદ લે છે. તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરેણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે. આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે.
કેટલો મુદ્દામાલ રિકવર કરવામાં
સાહેબ, કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ જે વાત હતી, તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવી છે એવું કોઈ?
જે બિલકુલ, જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ આ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવેલું છે.
સાહેબ, આરોપી દ્વારા અગાઉ કોઈની હત્યા કરાઈ હોય અને ભેદ ના ઉકલાયો એવું કશું સામે આવ્યું?
જી ના, બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવેલી. આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે, પ્રથમ ગુનો છે. તેના દ્વારા આની પહેલાં કોઈ ગુના થયેલા નથી. પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને ભૂવો હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું. એને આર્થિક સંકળામણમાં બી હતો. તેણે ઘણા લોકોને ચેક આપેલા હતા જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આ આર્થિક સંકળામણ હતી.
સાહેબ, આ ત્રણ જ આરોપી છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજા સંડોવાયેલા છે?
મુદ્દામાલ રિકવર કરાયો છે?
જે બિલકુલ, અમે જે આજે આરોપીને હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી અને ત્યારબાદ અમે નામદાર કોર્ટની સમક્ષ તેમનું રિમાન્ડ માંગવાના છીએ અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દાઓ ઉજાગર થશે અને જેટલો પણ મુદ્દામાલ પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં હજી વધારે રિકવર કરવાનો છે તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ છે તેમાં બી આપને
સાહેબ, આરોપીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી હતી તે સમયે આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ ન થઈ?
હું આપને જણાવવા માંગીશ કે આ લાખણી તાલુકાના જસરા ગામની સીમમાં બનેલો બનાવ છે. જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે. તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી, દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને પ્રી પ્લાન મુજબ આરોપીએ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું. ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાઈ છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન હતો.
સાહેબ, આ લૂંટમાં લૂંટ
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે આ લૂંટ છે, તો કોઈ પ્રકારની લૂંટ થઈ છે અથવા તોડફોડ?
જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે. તે લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે. પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે, જેમાં બ્લેક મેજિક માટે એ લોકોએ આ કરેલું છે અને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનો એમનો મોટિવ હતો.
સાહેબ, સામાજિક
સાહેબ, ખાસ કરીને આ જ દંપતીને કેમ ટાર્ગેટ બનાવે? અન્ય લોકો પાસે પણ દાગીના હોય છે.
આ જે જો તમે ઘર જોવા જાઓ તો જે આરોપીઓ છે એમની નજદીકમાં જો કોઈ સૌથી નજદીકનું ઘર હોય તો એ આ ઘર હતું. અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે એ જસ્ટ 15 દિવસ પહેલાં થયા હતા. એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોનું કે ચાંદી મળી શકે છે.
સાહેબ, મૃતક વચ્ચે કોઈ
સાહેબ, જે દંપતીની
એક એક સવાલ લઈએ.
અણબનાવ હતો? આરોપીઓને મૃતક વચ્ચે કોઈ અણબનાવ હતો?
એ લોકોએ પહેલાં ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવ હતો, પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવ હતો ભૂતકાળમાં બી એવું સામે આવેલું નથી.
કેટલો મુદ્દામાલ આમાં રિકવર કર્યો?
હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમની પૂછપરછના અંતે પોલીસ દ્વારા જે છે એ સંપૂર્ણપણે મુદ્દામાલને રિકવર કરવા દેવામાં આવશે.
સાહેબ, સામાજિક મુદ્દાને લઈને કોઈ આમ જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો કોઈ?
પોલીસ દ્વારા દરેક દરેક પહેલું ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી.
સાહેબ, સોશિયલ મીડિયામાં વિશ્નોઈ ગેંગનો હાથ એવું ચાલતું હતું, એને આપ ખારીજ કરો છો?
જી બિલકુલ, આની અંદર કોઈ બિશ્નોઈ ગેંગનો હાથ નથી. આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા હતા.
તેની ઘાતકી હત્યા કરાઈ હતી, પોલીસ દ્વારા કેટલા આરોપીઓને પકડાયા છે અને કયા કારણસર આ હત્યા થઈ હતી?
2 દિવસ પૂર્વે લાખણી તાલુકા કે જે અમારું આગથળા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે અને ખાસ કરીને જ્યારે અમને લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા SMCના પીઆઈના જ મધર ફાધર હતા. આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીબી એસઓજીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે. આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ આઈજીપી સાહેબ તરફથી અને ડીજીપી સાહેબ તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર 36 કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે. આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ 112 પોલીસની કુલ 8 જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી. આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં, ટેકનિકલ મદદ મળી નહીં રહી હતી, છતાં પણ પોલીસે ઘણી બધી આ 8 ટીમોની મદદથી પોલીસે માત્ર 36 કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે. જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે, આવી તમામ ગેંગોની ઉપર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે નહીં તે માટે મોકલવામાં આવ્યા. કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા સાઈડ પણ મોકલવામાં આવ્યા, જેથી કરીને ત્યાંની પણ એમોસ ભેગી આવે. આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના 187 મજૂરો આવેલા હતા. આવા 187 મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. કુલ થઈને આ 112 પોલીસ દ્વારા 36 કલાકની અંદર 350થી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું. એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની ઉપર રાખવામાં આવી. પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તેવું અનુમાન કરી ડોગ સ્ક્વોડની મદદથી જે છે એ 4 આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે. જે 4 આરોપી છે તેમના નામ જે છે એ કન્ટિન્યુઅસ આ રીતના છે.
આપણે સાંભળ્યા, આ હતા બનાસકાંઠાના એસપી akshayraj makwana. તેમણે જે આખી જે મર્ડર મિસ્ટ્રી છે તેનો ભેદ બનાસકાંઠા પોલીસે જે ઉકેલ્યો છે તેને લઈને વાત કરી છે. હાલ આરોપીઓ સામે હત્યા તેમજ લૂંટ સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. એક રીતે આ કિસ્સો અંધશ્રદ્ધાનો પણ માનવામાં આવી રહ્યો છે અને બીજી રીતે આરોપીઓ છે તેમણે વૃદ્ધ દંપતીના ત્યાં લૂંટ પણ ચલાવવાનો પ્રયાસ કર્યો અને લૂંટ ચલાવી હોય તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે અને તે પાસામાં પણ પોલીસે તપાસ કરી છે. ત્યારે આગામી દિવસોમાં વધુ રિમાન્ડ મળશે તો ઘણી બધી હકીકત બહાર આવશે તેવું બનાસકાંઠા એસપીનું કહેવું છે. દર્શક મિત્રો, આ ઘટનાથી જોડાયેલા, ક્રાઇમથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.